બાળકોની પ્રાર્થના દ્વારા આજના આ કાર્યક્રમની શરૂઆત કરીએ. બાળકો ગિફ્ટ આર્ટિકલ દ્વારા અમે એમનું સ્વાગત કરીએ. સંસ્થાના મંત્રી શ્રી અશ્વિનભાઈને વિનંતી કે તેઓ તેમને ગિફ્ટ આર્ટિકલથી સ્વાગત કરે.
ના મુખ્ય મહેમાન શ્રી ડીવી લાખાણી સાહેબ, જેઓ ઝોનલ કચેરીના ચીફ એન્જિનિયર છે, શ્રી why are Jadeja સાહેબ, જેઓ અધિક ઇજનેર શ્રી છે, અને શ્રી કેતનસિંહ રાઠોડ, અખિલ ગુજરાત વિદ્યા કામદાર સંઘના મહામંત્રી છે. પશ્ચિમ ગુજરાત વીજ કંપનીના પ્રતિનિધિઓ, આપણા ટ્રસ્ટી મંડળના સભ્યો, શિક્ષક મિત્રો, વાલી મિત્રો અને વાલા બાળકો, આજનો દિવસ આપણા માટે ઘણા બધા વચ્ચે જે દિવસો આવે છે એમાંનો એક, એટલે કે આપણને થોડુંક સાંભળતા કરતા કરવા માટે આજે PGVCL એક ડગલું આગળ આવ્યું છે અને આપણને બે વસ્તુની ભેટ આપી છે. એમાંની એક છે હિયરિંગ એડ અને બીજી છે ફ્લેટ પેનલ, એટલે કે સ્માર્ટ ટીવી. આપ સૌ વિદિત છો, મહેમાનો માટેની જાણકારી આપું તો અમારે ત્યાં ત્રણસો ને સિત્તેર જેટલા બાળકો છે. અઢાર વીસ જિલ્લાઓમાંથી અહીંયા ભણવા આવે છે. રહેવા જમવાની તમામ સગવડતા અહીંયા નિઃશુલ્ક છે. એક અમારી હોસ્ટેલ અહીંયા પણ છે અને એક રૂપાણી ઉપર પણ અમારું એક છ માળનું બિલ્ડિંગ છે. તમામ બાળકો, લગભગ સાઠ સિત્તેર સો બાળકો લોકલ હોય છે, એ સિવાયના બધા બાળકો અહીંયા હોસ્ટેલમાં રહે છે. એમાં ત્રણ ચાર વર્ષથી માંડીને છેક અઢાર વીસ વર્ષ સુધીના બધા બાળકો અહીંયા રહે છે. આ બાળકો સાંભળતા નથી અને સાંભળતા નથી એટલે બોલી શકતા નથી, કારણ કે એણે ક્યારેય સાંભળ્યું નથી. અહીંયા એનો ઓડિયોગ્રામ કાઢવામાં આવે અને કેટલી બહેરાશ છે, મોટા ભાગના બાળકોની એંશી નેવું ટકાથી વધારે બહેરાશ હોય અને એવા સંજોગોમાં એ માંડ પાંચ કે દસ ટકા સાંભળતા હોય એટલે એને અવાજ આવે પણ શબ્દો સમજાય નહીં, અને શબ્દો સમજાય નહીં એટલે એ બોલી ન શકે. એમની સ્વરપેટી આપણી જેવી સાઉન્ડ જ હોય. જો મશીન મળે તો એ થોડું પાંચ ટકા સાંભળતા, દસ ટકા સાંભળતા હોય તો એ પંદરથી વીસ ટકા સુધી સાંભળી શકે, અને થોડો શબ્દ સમજાય તો એ કાલી ઘેલી ભાષામાં થોડો શબ્દો શીખી જાય, અને શીખી જાય તો આપણે એમ સમજીએ કે થોડાક શબ્દો શીખે કે ન શીખે બહુ શું ફેર પડે જીવનમાં. પણ સામાન્ય સંજોગોમાં આ બાળકો જ્યાં જાય ત્યાં એ કોઈની સાથે વાત કરી શકતા નથી કે કોઈની વાત એ સમજી શકતા નથી, કારણ કે એની પાસે ભાષા નથી, સાંભળવાનું નથી.
પણ જો એ કાલી ઘેલી ભાષામાં વાત કરે, થોડું તોતડું બોલીને પણ સમજી શકાય એવી વાત કરે, તો સામાન્ય જન સમાજમાં એ ભળી શકે અને એનામાં થોડો કોન્ફિડન્સ ઊભો થાય કે મારી વાત કોઈક થોડીક તો સમજે છે, એટલે એ વધારે પ્રયત્નો કરે. એમ કરતાં કરતાં સામાન્ય સમાજની અંદર એ ભળવાની કોશિશ કરે. એટલે એના રૂટીન કાર્યો મોટા થાય પછી બજારમાં જવું, ખરીદી કરવી, પ્રવાસ કરવો, રેલવે સ્ટેશન જવું, બસ સ્ટેશન જવું, ત્યાં જઈને પણ એ પોતાની વાત એ રજૂ કરી શકે. એટલે આપના તરફથી મળેલા આ હિયરિંગ એડ છે એ આ બાળકના જીવનને પરિવર્તિત કરી શકે. એટલે જે સમાજમાં એ અબૂધ બાળકની જેમ એક સાઈડમાં પડ્યો રહેવાનો છે, એને બદલે એ જાહેર સમાજ જીવનમાં ભળતો થશે અને ભળતો થશે તો એનામાં થોડી એનું બ્રેઇનનો પણ વિકાસ થશે, કાનનો પણ વિકાસ થશે, કોન્ફિડન્સ વધશે, એટલે બધાની સાથે મળીને કામ કરશે. પ્રયત્નો અમારા એવા છે કે આ બધા બાળકો ભણી ગણીને સારી જગ્યાએ પગભર થાય, જેથી કરીને એના માતા પિતાને એ લોકોને એના ભારરૂપ ન થાય. છેલ્લા બે ત્રણ વર્ષમાં તો અમારા આ બધા બાળકોમાંથી ત્રીસ બાળકોએ તમારા પીજીવીસીએલમાં, રેલવેમાં, પોસ્ટ ઓફિસમાં અને એવી રીતે ચાર પાંચ જગ્યાએ સરકારી નોકરી પણ મેળવી શક્યા છે. અને એનું કારણ એ છે કે થોડુંક પણ સાંભળતા શીખ્યા એટલે એ આટલે સુધી પહોંચ્યા. બહુ કદાચ બોલતા ન શીખ્યા હોય તો પણ એ સાંભળતા શીખે એટલે સમજતા શીખે ને સમજતા શીખે એટલે પરીક્ષાઓ આપી શકે. આજની તારીખમાં જે દસમા અને બારમા ધોરણની પરીક્ષા ચાલે છે એમાં અમારા બાળકો સામાન્ય બાળકોની સાથે જ પરીક્ષા આપે છે, એ જ અભ્યાસક્રમ ભણે છે અને એ જ પેપર એને સોલ્વ કરવાનું છે. એટલે એ આપના આપેલા જે હિયરિંગ એડ છે એ એમને જીવનમાં ઘણું બધું પરિવર્તિત કરી શકશે. આજના જમાનામાં ડિજિટલ એજ્યુકેશન ખૂબ મહત્ત્વ થઈ ગયું છે હવે, અને એ ડિજિટલ એજ્યુકેશનમાં સ્માર્ટ પેનલ એ બહુ મહત્ત્વનો ભાગ ભજવે છે. સવા દોઢ લાખ રૂપિયાની એક પેનલ આવે છે. અમારે અત્યાર સુધીમાં લગભગ અઢાર વીસ પેનલ વીસ ક્લાસરૂમમાં કે વધારે નાખી શક્યા છીએ. એમાંથી આપના તરફથી મળેલી જે છ કે આઠ પેનલ છે એ પેનલ અમારા બાળકોને, કારણ કે એની અંદર માત્ર ટીવી નથી, એની અંદર એક બિલ્ટ ઇન કોમ્પ્યુટર છે અને એ નેટથી જોડાયેલું છે, એટલે અમારા બાળકોને કોઈ પણ વસ્તુની વાત કરીએ તો એ તરત એમને બતાવી શકાય.
સાઇન લેંગ્વેજ જે બેન મારી બાજુમાં ઊભા છે, આપ જોઈ શકો છો, એ સમજાવે છે, પણ જે વસ્તુ બોલીને આપણે કહી શકીએ એટલી વસ્તુ આપણે સાઇનમાં સમજાવી શકતા નથી. દાખલા તરીકે આપણે દીવો એમ કહેવું હોય તો એની એક સાઇન હોય, કોઈ પણ હશે, પણ એ દીવાને જો તમે પ્રત્યક્ષ બતાવો તો એને વધારે સમજાય. શરૂઆતના વર્ષોમાં અમારે ત્યાં મંદિર, મસ્જિદ, ગુરુદ્વારા, દેરાસર જોવા લઈ જવું પડતું હતું, કારણ કે અભ્યાસક્રમમાં આવે. Bus station, railway station, airport જોવા લઈ જવા પડતા હતા, કારણ કે એને સમજાવી સાઇનમાં સમજાવવાથી એનું ચિત્ર ઊભું નહોતું થતું. હવે એ ફ્લેટ પેનલની અંદર જે કાંઈ વસ્તુ હોય, એ સાયન્સ હોય, સમાજ વિદ્યા હોય, ગુજરાતી હોય, કંઈ પણ હોય, એ પ્રત્યક્ષ બતાવી શકીએ છીએ અને બતાવીને એને સમજાવી શકીએ છીએ કે જો આ વસ્તુ છે એ આવી હોય છે. એટલે એ દિવસ એક દિવસ એને જે બતાવવાનો બગડતો હતો એ ન બગડે ને એને બદલે બીજા દિવસે એ બીજું પણ ભણી શકે અને ધીમે ધીમે કરતાં સામાન્ય બાળકો આપણા બને. આપ પીજીવીસીએલના અમે ખરેખર ખૂબ આભારી છીએ કે સીએસઆર પ્રોજેક્ટ હેઠળ અમારા બાળકોને અભ્યાસમાં મદદરૂપ થવાય એના માટે તમે અમારી શાળાને પસંદ કરી છે, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ત્યાં થોડા વખત પહેલાં આપણે થનગનાટ એટલે કે સાંસ્કૃતિક કાર્યક્રમ ઝવેરચંદ મેઘાણી કાર્યક્રમમાં યોજ્યો હતો, ત્યારે એ જોવા આવેલા અને તે દિવસે એમણે કીધું હતું કે આ બધા બાળકને મારે એક ગિફ્ટ આપવાની છે. એટલે એ તેમણે એકસો સિત્તેર જેટલા બાળકોએ જે ભાગ લીધો હતો એ બધાને એક પેડ અને અથવા નાના બાળકો હોય તો એને એક બીજી ગિફ્ટ, પેન્સિલ વગેરેની છે એ ગિફ્ટ આપવાની છે. આજે એમના હસ્તે પણ આપણે એ આપવાના છીએ, એમનું પણ હું સ્વાગત કરું છું. ધન્યવાદ.
જેમાં આ ઇન્ટરેક્ટિવ ફ્લેટ પેનલ આવી રહ્યું છે અને એમાં છ પેનલ નવ લાખ રૂપિયાના ડોનેશન, એટલે કુલ સાડા તેર લાખનું ડોનેશન પીજીવીસીએલના સીએસઆર ફંડથી આપણને મળ્યું છે, જેને આપણે આવકારીએ છીએ. ખૂબ ખૂબ આભાર. પધારેલ મહેમાનોનું શાબ્દિક સ્વાગત બાદ સંસ્થાના બાળકો દ્વારા તૈયાર કરેલ હેન્ડીક્રાફ્ટ આઇટમ્સથી આપણે એમનું સ્વાગત કરીએ. બાય પંડ્યા, thank you. ત્યારબાદ આપણે અત્યારે ટોકન બાર બાળકોને અહીંથી વિનંતી રાખશું. મંતેશા ખોરડિયા, જે બાળકોને નામ બોલું તે બાળકોને તરત ઉપર.
ના ધ્યાનમાં રાખીને પોતાનું વક્તવ્ય બે મિનિટમાં આપે, પોતાનો પ્રતિભાવ.
અલ્લાહિ વબરકાતુ. હું આલિયા સખીદાસનો વાલી છું. હાલમાં આલિયા મારી દસમા ધોરણમાં એક્ઝામ દઈ રહેલી છે. માશાઅલ્લાહ, આ જે મશીન એમને પહેરવામાં આપે આવે છે એનાથી મેં મારી છોકરીને ઘણો ફાયદો થયો અને અહીંયા આગળ દસ વર્ષથી ભણે છે. બહુ ખુશી થઈ અને જે લોકો આવા ઇનામ આપે છે એ લોકોને ઉપરવાળો ખૂબ આપે અને આવા બાળકોને દાન કરવાની તૌફીક અતા ફરમાવે.
અશ્વિનભાઈ કહ્યું તેમ આપણા વાર્ષિકોત્સવમાં જે થનગનાટમાં જે કલાકારોએ ભાગ લીધો હતો એ બાળકોને પ્રોત્સાહિત કરવા શ્રી દેવેન્દ્રભાઈ સાહેબ સ્ટેશનરી તરફથી મોટા બાળકોને પેડ અને નાના બાળકોને પેન પેન્સિલ એક નાનકડું પાઉચ સેટ આપવાનું છે. તો દેવેન્દ્રભાઈને વિનંતી કરું કે તેઓના હસ્તે છ એક બાળકોને આપણે ટોકન સ્વરૂપે આપીએ. એકસો સિત્તેર બાળકો પૈકી છ બાળકો, અક્ષી બાળગોહિલ, ધ્રુવ મકવાણા, માનસી ધંધુકિયા પૂર્વ, માનસી ધંધુકિયા પૂર્વ, હા પૂર્વ નથી તો અહીંયા પેડ આપી દો, પેડ, હા પેડ આપી દો. પ્રસંગોને અનુરૂપ પ્રસંગોચિત ઉદ્બોધન માટે અહીં પધારેલ મહેમાનશ્રીઓને વિનંતી કરું. સૌપ્રથમ વાયા જાડેજા સાહેબ, અધિક ઇજનેર શ્રી, વક્ત કચેરી ભાવનગરને વિનંતી કરું કે તેઓ પોતાનું ઉદ્બોધન આપે. શ્રી જાડેજા સાહેબ.
નમસ્કાર, હું યશપાલસિંહ જાડેજા, અધિક્ષક ઇજનેર PGVCL. મંચસ્થ તમામ મહેમાનશ્રીઓ અને સંસ્થા સાથે જોડાયેલા પ્રતિનિધિઓ બધાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું જે કંઈ કામગીરી અત્યારે કરી રહ્યા છે. અમારી નોકરીમાં અમે એવું કહેતા હોઈએ છીએ કે દરેક વ્યક્તિઓના ઘર સુધી અમે લાઇટ પહોંચાડીએ છીએ, વીજળી પહોંચાડીએ છીએ પહોંચાડીએ છીએ. અમે અમારા સ્ટાફને જનરલી એવું કહેતા હોઈએ છીએ કે આ એક કુદરતે કે ભગવાને આપણને એક એવો એક ઓપોર્ચ્યુનિટી આપી છે કે આપણે કાંઈક સારું કરી શકીએ, માણસોના જીવન ધોરણ સુધારી શકીએ. એટલા માટે ખાલી એક નોકરી કરીએ છીએ કે પગાર લઈએ છીએ એમ નહીં, પણ એક વાતનો ગર્વ આપણને હોય કે એ સંસ્થા સાથે આપણે જોડાયેલા છીએ. આજે એ નોકરીની અંદર એક એક વિશેષ આનંદ મને થાય છે જે અત્યારે અમે કામ કરી રહ્યા છીએ એના બદલ. કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી એટલે કે દરેક કંપનીએ સામાજિક કાર્યમાં પોતાનો ફાળો આપવો જોઈએ. આ પ્રોગ્રામ અંતર્ગત આ એક પ્રપોઝલ અમારા દ્વારા સબમિટ કરી અને અલ્ટિમેટલી અમારા મેનેજમેન્ટે આ એક એપ્રુવ કરી. તો આજે ખૂબ આનંદ, ખૂબ જ શાંતિનો અનુભવ થાય છે કે જે કાંઈ પૈસા પીજીવીસીએલ ઇન્વેસ્ટ કરી રહ્યું છે, એક સારા ભગીરથ કાર્યની અંદર ઉપયોગ થાય છે. જીવનમાં ખૂબ ખૂબ આગળ વધો અને ફરી ફરીને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું સંસ્થા સાથે જોડાયેલા દરેક દરેક વ્યક્તિને. આભાર.
સાખણી સાહેબને કે તેઓ ભાષણ રજૂ રજૂ કરશે. સાખણી સાહેબ.
મંચસ્થ મહાનુભાવો, શિક્ષકગણ તથા વિદ્યાર્થી વાલા ભાઈઓ તથા બહેનો, સંસ્થા ખૂબ જ ઉમદા કામગીરી કરી રહી છે, પરંતુ મને એવું લાગે છે કે શિક્ષકોનું કામગીરી સામાન્ય શિક્ષકો કરતાં કપરી હોય છે અહીંયા, કારણ કે જે હું જોઈ રહ્યો છું, આપણે સામાન્ય જ્યારે બીજા વિદ્યાર્થીઓ હોય, સામાન્ય વિદ્યાર્થીઓ હોય તો એમને ભણાવવા થોડા સહેલા હોય છે, જ્યારે આ શિક્ષકો માટે ખૂબ થોડું કપરું કામ કહી શકાય એવું છે. તેમ છતાં એ બધા જ સારી રીતે સેવા કરી રહ્યા છે, તો એમને પણ અભિનંદન પાઠવીએ આપણે. ખૂબ સારી કામગીરી થઈ રહી છે અને પીજીવીસીએલ એક કોર્પોરેટ સંસ્થા છે, એટલે એમના દ્વારા આવી સીએસઆર એક્ટિવિટી કરવાની થતી હોય છે. અમારી નીચે સામાન્ય રીતે બાર જિલ્લા આવેલા છે, એટલે દરેક જિલ્લાઓમાં આવી કોઈ સંસ્થા હોય કે આવા કોઈ કાર્ય માટે થોડું થોડું ફંડ છે એ અમે બધામાં ફાળવતા હોય છે. પરંતુ મને ખૂબ આનંદ અને ગર્વની લાગણી થાય છે કે એક પીજીવીસીએલ દ્વારા એક યોગ્ય સંસ્થા ને આ ફંડ આપવામાં આવે છે અને તે ફંડનો ઉપયોગ પણ યોગ્ય બધા વિદ્યાર્થીઓને થવાનો છે અને તે ભણી ગણીને ખૂબ આગળ વધે એવી આપણે એમને શુભેચ્છા પાઠવીએ છીએ. અને અગાઉ જેમ કીધું એમ કે ઘણા બધા લોકો પીજીવીસીએલ અને અન્ય સરકારી કચેરીમાં પણ પહોંચી ગયા છે, તો આપણે અહીંથી ફરીથી શુભેચ્છા પાઠવીએ કે તેઓ પણ ભણી ગણીને આગળ વધે, સમાજ ઉપયોગી કામ કરે અને સમાજમાં જોડાઈ જાય. જે કીધું કે પાંચ ટકાને બદલે પંદર ટકા, વીસ ટકા જો એ સાંભળતા થશે તો એમને સમાજ પણ, સમાજમાં જવું પણ એમના માટે ઇઝી બનશે અને સમાજ પણ એમને સ્વીકારશે અને સમાજમાં પણ એ પોતે કંઈ ઉપયોગી કામગીરી કરી શકશે અને તે તેમનામાં જે રહેલી શક્તિઓ છે ને આપણે.